નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની નવલકથા સોરઠ તારા વહેતા પાણી પ્રકરણ 22મું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. મરદનું વચન. તે પછીના મહિનાની બીજે, ત્રીજે, ચોથે પૂનમે પંદરે પંદર અજવાળિયાએ રોમાંચક બનાવો દીઠા. ભદ્રાપુરનો કાઠી દરબાર ગોદડાવાળો વિફરીને પ્રગટ ધીંગાણે ઉતર્યો. એના જૂથની બંદૂકોએ ગોળીબારોની ધાણી ફોડી. તેની સામે મહિપતરામની પોલીસ ટુકડીએ રૂના ધોકડાના ઓઠા લીધા. શત્રુની ઘોડીથી સળગતી ઉગતા ધોકડા પર પાણી છંટાવતો, ધોકડા રોડવી રોડવી તેની પછવાડેથી તાસીરો ચલાવતો મહિપતરામ ગોદડાવાળાના મોરચાની લગોલગ જઈ પહોંચ્યો ને એણે સાદ પાડ્યો, ગોદડાવાળા, જીવતો સોંપાઈ જા. મારું બ્રાહ્મણનું વચન છે કે તને સાચવી લઈશ. ગોદડાવાળાએ લાકડી ઉપર ફાળિયું ચડાવીને થોડી ઝંડી ઊંચી કરી. ગઢની રાગ આડેથી નીકળીને એ સન્મુખ આવ્યો. બંદૂક એણે ફગાવી નાખી. મહિપતરામને ધોકડાની આડેથી નીકળતા દેખી સિપાહીઓએ એને પકડી રાખ્યા. અરે સાહેબ, એ કાઠીનો ભરોસો હોય મા જાવ, હમણાં એ દગો દેશે. દગાથી ડરીને હું જૂઠો ઠરું તે કરતાં તો દગલબાજીથી મરું તે જ બહેતર છે. એટલું કહીને મહિપતરામ સામે ચાલ્યા. ગોદડાવાળાની જોડે હાથ મિલાવ્યા. દરબાર સાહેબ, સાબાસ છે તમને, કહી પીઠ થાબડી. પછી પૂછ્યું, એકલા તો શરમાશો ને દરબાર? શી બાબત? હાથકડીનો હુકમ છે. હવે હાથમાં આવ્યો છું પછી ચાહે તે કરો ને. ના, હું ને તમે જોડીદાર બનશું. નામોત્સવની પણ વહેંચણ કરશું. કેવી રીતે? બતાવું છું. હાથકડી પોતે પોતાના જમણા કાંઠામાં અને ગોદડાવાળાના ડાબા કાંઠામાં પહેરાવી. હાથની ભુજાઓ રસ્સીને બે છેડે બાંધવા પોતે હવાલદારને હુકમ આપ્યો. ને હવે હું ને તમે ભાઈબંધો છીએ એવું તમારી વસ્તીને પણ જોવા દો. એમ કહી પોતે દરબારને લઈ ભદ્રાપુરની બજારમાં નીકળ્યા. પાછળ બેવની ભુજાઓ સાથે બાંધેલી રસ્સી ઝાલીને હવાલદાર ચાલતો હતો. તેની પાછળ 15 પોલીસો હતા. 15 બંદૂકો ઉપર સંગીનો ચમકતા હતા. ગામ લોકોને ગમ ન પડે તેવું ગુંડાળભર્યું આ દ્રશ્ય હતું.
કાઠિયાવાડમાંથી એક રાજા દરજ્જાના દરબારને હાથકડી પહેરાવી કેદીનો જાહેર તમાશો કરવાનો એ પહેલો બનાવ હતો. ઘડી પૂર્વના અન્નદાતાની આવી અનાથતા દેખનાર વસ્તી આંધળી નહોતી, અબોધ નહોતી. એ વિપ્ર એને પકડી જતો હતો એ જનોઈધારીએ બળકંદાજી કરી હતી. વસ્તીની દ્રષ્ટિએ મહિપતરામ નવા જુગનો પરશુરામ લાગ્યો. કાટિયું વરણ એ નામથી મૂછોના આંકડા ચડાવનાર મરદો, સંધિયો, મિયાણા ખાટ, ગદઈ, સપાઈ મકરાણીઓ જેવા દરબારને આશરે ભદ્રાપુરમાં આવી રહ્યા હતા તે સહુ ડેલીઓમાં, ચોરા માથે, નવીસવી થયેલી પાંચેક હોટલોમાં ને ગામે ઝાપે સ્તંભ બની ગયા હતા. તેઓની કડિયાળી ડાંગો ને કુમિયાણી છુરીઓ ઝૂલવું પણ વિસરી ગઈ. દરબારને પણ ગમ ન પડી કે વસ્તીની આજની સલામો પોતાની સામે નીચે ઝૂકવાનું ભૂલીને આવી તોછડી કેમ બની ગઈ? ને ઊભી બજારે થઈ રહેલી સલામોને મહિપતરામ કેમ ઝીલી રહ્યા હતા? શું આ બધી સલામો પોતાને ભરાતી હતી કે મહિપતરામને? રાજકોટ પોલીસ હેડક્વાર્ટર્સમાં મોટો મેળાવડો ભરાયો. એજન્સીએ મહિપતરામને સોનાની મુઠ્ઠીવાળી કરીચ બંધાવી. મેળાવડામાં હાજર રહેલા પોલીસ ઉપરી, આસિસ્ટન્ટ ઉપરી અને ત્રીજા ઘોડેસવારના ઉપરી એ ત્રણે ગોરાઓએ ભાષણો કર્યા. તેનો જવાબ આપવા ઊભા થનારા મહિપતરામને કશું બોલતાં જ ન આવડ્યું. એણે ફક્ત એટલું જ માગ્યું કે ગૂદડાવાળા દરબારને જીવતા રહેવા દેવાનું મેં વચન આપેલ છે તે સરકાર બહાદુર પાળશે તો મારો બ્રાહ્મણનો બોલ રહ્યો ગણાશે. પછી સાહેબોએ સિપાઈઓને કહ્યું, "હર એક આદમી કુછ બોલો." પાલનરૂપે સિપાઈઓમાંથી કોઈકે રંગ કાઢીને ગાયું, "ધજા જાળિયા માળિયા ખૂબ છાજે" એની જૂની ગુજરાતી ચોપડીનું દલપતગીત. બીજાએ ભેખ ઉતારો, રાજા ભરથરી વાળું ભર્તૃહરિ નાટકનું ગીત લલકાર્યું. કોઈક બ્રાહ્મણ હતો તે રડ્યો ખડ્યો શ્લોક બોલ્યો. 10 રૂપિયાનો દમાયો પામનાર પોલીસની અને સર્વસત્તાધીશ ગોરા સુપ્રિન્ટેન્ડન્ટની વચ્ચે ભેદભાવ ટળી ગયો. ગોરાઓ હસ્યા. સિપાઈઓ પેટી ભરીને રમૂજ માણી. મહિપતરામને ફોજદારી મળીને નવા વર્ષના પ્રભાતે રાવસાહેબનો ખિતાબ મળ્યો. રાવસાહેબનો ખિતાબ મેળવનાર એક સાધારણ પોલીસ જમાદાર તે તો સોરઠના જૂના દિવસોમાં અદ્ભુતની બીના લેખાતી. આ કિસ્સાની ભભક વિશેષ હતી, કેમકે એ ખિતાબ જીતનાર સીદી દોર માણરિયા સિપાઈગીરી હતી. રાવસાહેબ મહિપતરામને પોતાની સામે ખડા રાખીને ગઈકાલ સુધી ખુરશીએથી હુકમ કરનાર ફોજદારો એને ઘેર જઈ મુબારબાદી આપવા લાગ્યા અને રાવસાહેબે ફોજદારીનો પોશાક ક્યાંથી ખરીદવો, કેટલી બ્રીચીસ અને કેટલા કોટ કરાવવા, કયા દરજીની કારીગરી રાવસાહેબને શોભશે તે વિશે વણમાગી સલાહો મળવા માંડી. પણ મહિપતરામને હૈયે હોશ નહોતા. એના શ્વાસ ઊંચા થઈ ગયેલા. સરકારી ખિતાબ તેમ જ કિરીજના કરતાં પોતાના નેકીના બોલની કિંમત એને વધારે હતી. એ વળતા જ દિવસે ગોરા ઉપરી પાસે જઈ સલામ કરી ઊભા રહ્યા. ક્યું નિસ્તેજ હૈ રાવસાહેબ? અરજ છે. અચ્છા. ગોદડાવાળાને મેં બોલ આપીને જીવતો પકડાવેલ છે. એ બોલ મેં સાહેબ બહાદુરના વિશ્વાસે આપ્યો હતો. હમારા વિશ્વાસ? કાંઈકો હમારા વિશ્વાસ હૈ? એ પ્રશ્ન પૂછતી વખતે ગોરા પોલીસ ઉપરીના હૃદયપટ પર ઈસ્ટ ઈન્ડિયા કંપનીના કારભારની બેઈમાનીની કાળી કથા ચિત્રપટની માફક સરતી હતી. ક્લાઈવથી માંડીને 57ની એ કાળસંધ્યા સુધીના જૂઠાણાં, દગલબાજ આચરણો ને નાપાકીની પરંપરા એની કલ્પના પર ચમકી ઊઠી. હાજી, મને સાહેબ બહાદુરની નેકીમાં વિશ્વાસ હતો. નહીં નહીં, તુમ ઇસકો ઉધર ઠાર કર્યું નહીં કિયા? ઠાર કરત તો એ પાપનું પૂતળું મુવા પછી સોરઠનો શૂરો ભૂરો દેવ બનત. આપણે તો એને જીવતો પકડીને ભર બજારે એની ઇજ્જત લીધી. એની એકની જ નહીં, તમામ રજવાડાની પ્રતિષ્ઠાની દાઢો ખેંચી કાઢી. ગોદડાવાળો એક તૃણ બની ગયો. તો અબ? હવે એને જીવાડો. એ સરકારનો ભિખારી બની રહેશે ને તે દેખી સોરઠના સર્વ રાજાલોક આપોઆપ હીનતા અનુભવશે. મૈં વો પોલિટિકલ વિઝડમ તુમ્હારે પાસ નહીં સીખને માંગતા. સાહેબે ભવાને ભેગા કરતાં કરતાં કહ્યું. એક જ ભાત હમેરા દિલ મેં ઉતર ગઈ હૈ. તુમને હમારી નેકી પર વિશ્વાસ રખા. બસ અબ હમ દેખેંગે. મહિપતરામના મોં પર આ જવાબે એક ગર્વમિશ્રિત આનંદની લાગણી છાવરી દીધી. એની છાતી ટટ્ટાર થઈ. ઔર કુછ? સાહેબે પૂછ્યું. તુમ્હારી બદલી કે લિયે તૈયાર રહેના. મહિપતરામ અબોલ રહ્યા. ક્યું નારાજ?
સાહેબ બહાદુરને વાંધો ન હોય તો પૂછું? હા. ક્યાં બદલી કરશો? પાંચાલ મેં. ઠાણ ડારકા ખૂની લોગ ઠાંગા હિલ્સ મેં છિપે હૈં. પકડકર લાવો. મહિપતરામ કશું બોલ્યા વિના સાહેબની સામે તાકી રહ્યા. ક્યું ચૂપ? ડર ગયા? નહીં. મહિપતરામના મોં પર સાહેબના આક્ષેપો વેદનાનો લેખ લખ્યો. મારો ભાણેજ હાઈસ્કૂલમાં ભણે છે. તેનું ભણતર રજડી પડશે એ એક જ વાતથી હું અચકાયો. સાહેબ, તબ ક્યું બોલતા નહીં? હાય દેખો, his Highness Vikrampur Thakor સાહબ ઇધર આતા હૈ. તુમ્હારા ભાણેજ કે લીએ હમ સ્કોલરશીપ માંગેગા ઉસકે pass. Don't worry Rao Sahab. Thanks for watching. Please subscribe my channel. Thank you.